રાજ્યમાં પીએમજેવાય યોજના અંતર્ગત તારીખ ચાર બાર બે હજાર ચોવીસ સુધી કુલ બોતેર લાખ ઓગણએંસી હજાર સાતસો સત્તાણું ક્લેમ માટે રૂપિયા પંદર પોઈન્ટ પાંચસો બાસઠ પોઈન્ટ અગિયાર કરોડની ચૂકવણી કરાઈ. આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ એમ્પેનલ્ડ ઓફિસ માટે નવીન SOP જાહેર કરતા જણાવ્યું હતું કે ત્રણ મુખ્ય સર્જરી પ્રોસિજર માટેની નવીન માર્ગદર્શિકા ઉપરાંત યોજના હેઠળ અન્ય માર્ગદર્શિકા પણ બનાવવામાં આવી છે, જેમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર ચોવીસની જોગવાઈ અનુસાર પૂર્વ વ્યાખ્યાયિત સારવાર પ્રક્રિયાની વિગતવાર પૂરતી સમજણ દર્દી અને તેઓના સગાને આપતી વખતે વિડીયો રેકોર્ડિંગ સાથેનું સંમતિપત્રક લેવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. કેન્દ્ર અને ગુજરાત સરકારના સહિયારા પ્રયાસથી ભવિષ્યમાં કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટેની ગુણવત્તાસભર શ્રેષ્ઠ સારવાર લાભાર્થીને મળી રહે તે ગુજરાત સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય છે. રાજ્યમાં પીએમજેવાયમાં યોજના અંતર્ગત તારીખ ચાર બાર બે હજાર ચોવીસ સુધી કુલ બાણું લાખ ઓગણએંસી હજાર સાતસો સત્તાણું દાવો માટે રૂપિયા પંદર હજાર પાંચસો બાસઠ પોઈન્ટ અગિયાર કરોડની ચૂકવણી કરવામાં આવેલ છે. Bureau chief Imran Pira, Gujarat crime news, Arvalli.